શિવ ભક્તિ અને આસ્થાનો મહાકુંભ બાર સપ્ટેમ્બરથી શરૂ થશે માં આદ્યશક્તિનો ભાદરવી પૂનમ મહામેળો. શ્રી આશાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલાના અધ્યક્ષસ્થાને પ્રથમ મિટિંગ યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ માં અંબેના ધામ ambaji ખાતે દર વર્ષે આસ્થાના મહાકુંભ સમાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, જેમાં ગુજરાત અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આ પવિત્ર દિવસોમાં મા અંબાના દર્શનાર્થે પધારે છે. આ દરમિયાન દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓની યાત્રા સુખદ અને યાદગાર બની રહે તે માટે ગુજરાત સરકાર, બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને શ્રી આશાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ આયોજન કરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ambaji ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન કરાયું છે, જેમાં આગોતરા આયોજન માટે શ્રી આશાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને કલેક્ટર વરુણકુમાર બરનવાલાની અધ્યક્ષતામાં વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ વિવિધ સુવિધાઓ વિશે વિસ્તૃત અને ઝીણવટભરી સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. કલેક્ટરશ્રીએ અધિકારીઓને સંબોધતા જણાવ્યું કે ગયા વર્ષે આ મેળાને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો, તેવી જ રીતે આ વર્ષે દૂર દૂરથી લાખો પદયાત્રિકો માતાજીના દર્શનાર્થે આવવાની ધારણા છે. ambaji આવતા પદયાત્રિકોને જરૂરી તમામ સુવિધાઓ સરળતાથી મળે અને સરસ દર્શન થાય તે માટે આપણે સૌ સેવા ભાવના સાથે કાળજીપૂર્વક કામગીરી થાય તે પ્રકારનું આયોજન કરીએ. આ બેઠકમાં ambaji મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક એસ મોદીએ ambaji ખાતે ambaji આવતા સંઘો અને સેવા કેમ્પોની ઓનલાઈન નોંધણી, ambaji મંદિર પરિસર અને ગબ્બર ખાતે દર્શનાર્થીઓ માટે જરૂરી સુવિધાઓ સહિત વિવિધ વ્યવસ્થાઓ, નિઃશુલ્ક ભોજન અને પીવાના પાણીની વ્યવસ્થા, વીજળી, આરોગ્ય, એસટી બસ સુવિધા, સીસીટીવી કેમેરાથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા તથા સ્વચ્છતા અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી તમામ અધિકારીઓને અવગત કર્યા હતા. Reporter Krunal Khanesa, Gujarat Crime News, Palanpur.